D N T V, a leading local news channel of Vadodara.
એસએસસી એચએસસીની બોર્ડ પરીક્ષામાં સ્કૂલના વિદ્યાર્થીઓની સાથે સેન્ટ્રલ જેલના બાવીસ કેદીઓ પણ પરીક્ષા આપનાર હોય, તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓને પૂર્ણ કરી લેવામાં આવી હતી. બોર્ડ પરીક્ષામાં વડોદરા શહેર જિલ્લામાંથી પંચોતેર હજાર ત્રણસો ને ઓગણીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે, જેના માટે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા ધોરણ દસની એસએસસી બોર્ડની પરીક્ષા માટે નેવું કેન્દ્રની પસંદગી કરવામાં આવી છે, જ્યારે ધોરણ બાર એચએસસી બોર્ડની પરીક્ષા માટે ચાલીસ કેન્દ્રો નક્કી કરવામાં આવ્યા છે. ત્યારે સ્કૂલના સામાન્ય વિદ્યાર્થીની સાથે વડોદરા સેન્ટ્રલ જેલના કેદીઓ પણ આ વર્ષે બોર્ડની પરીક્ષા આપનાર છે, જેમાં એસએસસી ધોરણ દસની બોર્ડ પરીક્ષામાં અગિયાર તેમજ ધોરણ બારની એચએસસીની બોર્ડ પરીક્ષામાં અગિયાર મળીને કુલ બાવીસ કેદીઓ બોર્ડ એક્ઝામ આપનાર છે. ત્યારે સેન્ટ્રલ જેલના વહીવટીતંત્ર દ્વારા પણ કેદીઓની બોર્ડ પરીક્ષા માટેની તૈયારીઓ પરિપૂર્ણ કરી દેવામાં આવી છે, જેમાં એક વિશેષ રૂમ પરીક્ષા માટે ફાળવવામાં આવે છે, જે રૂમમાં સીસીટીવી કેમેરાની બાજ નજર હેઠળ પરીક્ષા લેવામાં આવશે. સેન્ટ્રલ જેલમાં લેવાતી પરીક્ષામાં પણ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાંથી સુપરવાઇઝર, એજ્યુકેશન ઇન્સ્પેક્ટર ઉપરાંત જેલના સુપ્રિન્ટેન્ડન્ટ પણ પરીક્ષા પર સતત સુપરવિઝન કરનાર છે. જેલમાં પરીક્ષા આપનાર કેદીઓ માટે વેલફેર ફંડમાંથી કેદીઓને જોઈતા પ્રમાણમાં પુસ્તકો, નોટબુક, પેન સહિતની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે.
आगामी मार्च महीने से जो कक्षा दस और कक्षा बारह की जो बोर्ड एग्ज़ाम शुरू हो रही है, उसमें मध्यस्थ जेल वडोदरा से कक्षा दस में ग्यारह आरोपी और कक्षा बारह में ग्यारह आरोपी, दोनों में कुल मिला के ग्यारह ग्यारह आरोपी, कुल बाईस आरोपी दसवीं और बारहवीं एग्ज़ाम दे रहे हैं। और इसके लिए हमने एक अलग जो बैरक है वो आइडेंटिफाई करी है, उसमें सी सी टी वी कैमरा भी है और उसमें जो बोर्ड एग्ज़ाम कंडक्ट करवाने वाले ऑब्जर्वर और एग्जामिनर आएंगे वो अपनी जो व्यवस्था है उसके हिसाब से वहाँ समय से पहले एंट्री करेंगे और वही एग्ज़ाम कंडक्ट करवाएंगे। मध्यस्थ जेल वडोदरा सिर्फ शिस्त और सलामती को ध्यान में रखते हुए जो हमारा गार्डिंग स्टाफ रहेगा वहाँ पे, वो जो लीगल क्राइटेरिया है उसके मुजब से कार्रवाई हो, उन चीज़ों को इंश्योर करेगा। बाकी एग्ज़ाम की सारी प्रोसीडिंग जो माध्यमिक शिक्षा बोर्ड है वो अपनी रूल्स एंड रेगुलेशन के हिसाब से करेंगे।
सर, कैदियों को जो स्टूडेंट है, कैदी स्टूडेंट है, उनको कोई बुक्स प्रोवाइड की जाती है कैसे?
जी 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 उनको सारी की सारी पाठ्य सामग्री उपलब्ध करवाई जाती है और उनको जो भी पढ़ने लिखने के लिए सहायक सामग्री जो भी उनकी रिक्वायरमेंट रहती है वो हम लोग मध्यस्थ जेल वडोदरा की तरफ से वेलफेयर फंड से उपलब्ध करवाते हैं।